નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, કલ્પના કરો, તમે તમારા પરિવાર સાથે ગરબા રમી રહ્યા છો. તમારી પુત્રીના હાથમાં દાંડિયા છે. તમારી પત્નીના ચહેરા પર નવરાત્રીનો આનંદ સ્પષ્ટ દેખાય છે. આસપાસ હજારો લોકો માતાજીની આરતીમાં મંત્રમુગ્ધ છે. ઢોલનો અવાજ છે અને અચાનક લાઇટ ગઈ. અંધારું, બસ એક સેકન્ડનું, અને પછી છત પરથી પથ્થરો. તમારી પુત્રી ચીસો પાડે છે, તમારી પત્નીના માથા પર પથ્થર વાગે છે, લોકો ભાગવા લાગે છે, કોઈ કોઈના પગ તમારા પગ નીચે આવે છે, તમે પડી જાઓ છો. ઉપરથી જોવો છો તો આગના ગોળા, દુકાનો સળગે છે, વાહનો તૂટે છે. આ કોઈ ફિલ્મનો સીન નથી મિત્રો, આ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની સાચી ઘટના છે, ગાંધીનગર જિલ્લાના બહિયલ ગામમાં. પણ આ તો માત્ર એક શરૂઆત હતી. બે અઠવાડિયા પછી તે જ બહિયલમાં બુલડોઝર આવ્યા. એકસો છ્યાસી સ્ટ્રક્ચર જમીનદોસ્ત થયા, ત્રણસોથી વધારે પોલીસ, સાહીઠની ધરપકડ અને હાઈકોર્ટમાં એક કેસ જે હજુ ચાલી રહ્યો છે. પણ અસલી સવાલ તો આ છે મિત્રો, એક social media post, "I love Mahadev" status, શું આના કારણે આખું ગામ બળી શકે? શું આના કારણે એકસો છ્યાસી ઘરો, દુકાનો તૂટી શકે? અથવા માત્ર આ એક બહાનું હતું? અસલી વાત કંઈ બીજી છે. આજે આપણે જાણીશું તે રાત્રે ખરેખર શું થયું, બુલડોઝર કાયદેસર હતા કે બદલો, કોર્ટે શું કહ્યું અને આ કહાની માત્ર બહિયલની છે કે આખા ગુજરાતની કે પછી આખા દેશની? તો તૈયાર રહો, આ વાત લાંબી છે, ઊંડી છે અને છેલ્લે સેકન્ડ સુધી તમારી સીટ પર બેસાડી રાખશે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. પ્રથમ એક્ટ, તે હિંસક રાત્રિ. ગરબા મંડપમાં અંધારું હતું. તે રાત્રે લગભગ અગિયાર વાગ્યાના સુમારે જ્યારે ગરબા પૂરજોશમાં ચાલી રહ્યા હતા, ત્યારે અચાનક લાઇટ ગઈ અને પછી શરૂ થયો પથ્થરમારાનો વરસાદ. આંખે જોનારા કહે છે કે આ સ્વયંભૂ ઘટના નથી. છત પરથી અંધારાનો લાભ લઈને ગરબા રમતા લોકો પર પથ્થરમારો થયો. સ્ત્રીઓ, બાળકો કોઈને બક્ષવામાં ના આવ્યા. પરિણામ જોઈએ તો પંદરથી વીસ વાહનોના કાચ ચકનાચૂર, ચારથી પાંચ દુકાનોમાં તોડફોડ અને આગ ચમકી. ચોક્કસ સમુદાયના વેપારીઓની દુકાનો ખાસ નિશાન બનાવાઈ. પોલીસ વાહનોને પણ નુકસાન થયું. પોલીસ વર્સિસ ટોળા. જ્યારે પોલીસ પહોંચી ત્યારે સ્થિતિ પહેલાથી જ બેકાબુ થઈ ગઈ હતી. બે સમુદાયો સામસામે આવી ગયા. ટીયર ગેસ છોડવા પડ્યા, બંદોબસ્ત બોલાવવો પડ્યો અને મધ્યરાત્રિ સુધીમાં સ્થિતિ કંઈક રીતે કાબૂમાં આવી. પણ મૂળ સવાલ એ છે કે આ હિંસા કેમ ભડકી? શું ખરેખર માત્ર એક સોશિયલ મીડિયા પોસ્ટની વાત હતી? બીજી વાત, સોશિયલ મીડિયા, સમુદાયો અને સંઘર્ષ. "I love Mohammad" versus "I love Mahadev". આખા દેશમાં "આઈ લવ મોહમ્મદ" નામનું એક ક્રેઝ ચાલી રહ્યો હતું. સોશિયલ મીડિયા પર હેશટેગ ટ્રેન્ડ કરી રહ્યું હતું. બહિયલમાં એક સમુદાયના યુવાને જવાબમાં "આઈ લવ મહાદેવ" સ્ટેટસ મૂક્યું અને બસ, મામલો બગડી ગયો.
એક ટોળું તે યુવાનની દુકાન પાસે એકઠું થયું, શટર તોડવામાં આવ્યું, માલ સામાન બહાર કાઢીને સળગાવી દેવામાં આવ્યો અને ત્યારબાદ હિંસાએ આખા વિસ્તારને ઘેરી લીધો. પણ સવાલ એ છે કે શું આ ખરેખર માત્ર એક પોસ્ટની વાત હતી અથવા તો માત્ર એક બહાનું હતું? મિત્રો, બહિયલની ડેમોક્રેસી સમજો. એક મહત્વનો સંદર્ભ સમજવો બિલકુલ જરૂરી છે. બહિયલ ગામની વસ્તી લગભગ વીસ પર્સન્ટ હિન્દુ અને એંસી પર્સન્ટ મુસ્લિમ છે. હિન્દુ વસાહતો ચારે બાજુથી મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોથી ઘેરાયેલી છે. સ્થાનિક હિન્દુઓ કહે છે કે તેઓ રોજિંદા જીવનમાં પણ અસુરક્ષા અનુભવે છે. દરરોજની આવાજાહી માટે પણ મુસ્લિમ પ્રભુત્વવાળા વિસ્તારોમાંથી પસાર થવું પડે છે. આ પૃષ્ઠભૂમિમાં નવરાત્રી પર હુમલો માત્ર એક ઘટના નથી, પરંતુ એક પેટર્નનો ભાગ લાગે છે. ત્રીજી એક્ટ, બુલડોઝર ન્યાય કે પછી કાયદેસર કાર્યવાહી? બે અઠવાડિયા પછી નવ ઓક્ટોબર સવારે વહેલા સૂરજ નીકળે તે પહેલા બહિયલમાં ભારે પોલીસ બંદોબસ્ત આવ્યો. બુલડોઝર અને જેસીબી મશીન્સ લાઇનમાં ઊભા હતા. ત્રણસોથી વધારે પોલીસો, એસડીએમ, આર એન્ડ બી અધિકારીઓ બધા જ હાજર હતા અને શરૂ થયો ડિમોલેશનનો ખેલ. એક પછી એક એકસો છ્યાસી સ્ટ્રક્ચર જમીન દોસ્ત થયા. મોટાભાગે કોમર્શિયલ એસ્ટેબ્લિશમેન્ટ, દુકાનો, ગોડાઉન અને મકાનો. પણ મિત્રો, શું આ કાયદેસર હતું? અને અહીં ફેક્ટ સમજવા બિલકુલ જરૂરી છે. દસ દિવસ પહેલા આ સ્ટ્રક્ચરની ઓળખ કરાઈ અને સર્વે થયો, તપાસ પણ થઈ, માલિકોની ઓળખ થઈ. બીજું, નોટિસ આપવામાં આવી. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગે એકસો નેવું અતિક્રમણકારીઓને નોટિસ આપી. બુધવાર સાંજ સુધીમાં કાયદેસર દસ્તાવેજ રજૂ કરવાની તક આપી. કોઈએ દસ્તાવેજો રજૂ કર્યા જ નહીં. ત્રણ, ગેરકાયદેસર અતિક્રમણ સાબિત થયું અને સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ, કોઈ મ્યુનિસિપલ પરમિશન નહીં, કોઈ લીગલ ડોક્યુમેન્ટ નહીં. અને ચાર, હિંસા સાથે જોડાણ. પચાસ માલિકો સીધા ગુનાઓમાં સામેલ હતા, તેમની સામે કેસ નોંધાયા. ત્રીસ અન્ય પરોક્ષ રીતે સંકળાયેલા હતા. તો આ બુલડોઝર ન્યાય નહીં, પણ એક કાયદેસરની કાર્યવાહી હાલ પૂરતી કહેવાય. ચોથું એક્ટ, આ માત્ર બહિયલની વાત નથી મિત્રો, ગુજરાત અને ભારતમાં એક પેટર્ન. જો આપણે વિશાળ ચિત્ર જોઈએ તો માત્ર બહિયલની ઘટના નથી. નવરાત્રી બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં માતરખેડામાં દરગાહ મસ્જિદ નજીક ગરબા પર નોટિસ બોર્ડ, વડોદરા જૂનીગઢીના ગરબા દરમિયાન પથ્થરમારો, બહિયલમાં હિંસક હુમલા, વડોદરામાં પાણી ગેટ પર શ્રીજીની સવારી પર અંડાથી હુમલો. પાછલા વર્ષોમાં ભારતમાં રામનવમી યાત્રાઓ પર હુમલા, ગણેશ ઉત્સવ પર પથ્થરમારો, હિન્દુ તહેવારો પર વારંવાર લક્ષ્યાંકિત હિંસા. આ પેટર્ન બતાવે છે કે આ માત્ર સ્થાનિક વિવાદ નથી, આ એક વ્યાપક સામાજિક અને રાજકીય મુદ્દો છે. મિત્રો, હવે સમજીએ I Love Muhammad ઝુંબેશ અને હિંસા. આ ઝુંબેશ જે સામાજિક જાગૃતિ તરીકે શરૂ થઈ તેને અનેક રાજ્યોમાં હિંસા ઉશ્કેરી છે. ઉત્તર પ્રદેશમાં અશાંતિ, ઉત્તરાખંડમાં સંઘર્ષ અને હવે ગુજરાતમાં પણ સંઘર્ષ. હવે સવાલ એ છે કે જ્યારે કોઈ I Love Mahadev કહે તો હિંસા કેમ થાય છે?
પાંચમું મિત્રો, અતિક્રમણનો ઇતિહાસ લાંબો છે. માત્ર હિંસા જ નહીં, અતિક્રમણ પણ મુદ્દો છે. બહિયલમાં જે થયું તે માત્ર હિંસાની સજા નહીં, તે વર્ષોથી ચાલતા ગેરકાયદેસર અતિક્રમણ સામે પણ કાર્યવાહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વર્ષોથી સરકારી જમીન પર મોટા પાયે કબજો, મ્યુનિસિપલ પરમિશન વિના બાંધકામો, વીજળીના ગેરકાયદેસર કનેક્શન અને સ્થાનિકોએ વારંવાર ફરિયાદ કરી, પરંતુ કાર્યવાહી નહીં. હવે કાર્યવાહી કેમ? કારણ કે હિંસાએ ધ્યાન ખેંચ્યું, કારણ કે હિંસાકારો અને અતિક્રમણકારો એક જ હતા અને સરકારે સ્પષ્ટ સંદેશો આપવાનું નક્કી કર્યું. છઠ્ઠું મિત્રો, સરકારી સંદેશો અને ઝીરો ટોલરન્સ, કે કાયદો વ્યવસ્થાને ભીડ મનોવૃત્તિનું બંધક નહીં બનાવવા દઈએ. આ સ્ટેટમેન્ટ મહત્વનો છે અને આ સ્ટેટમેન્ટ એવું કહે છે કે હિંસા સહન નહીં થાય, ગેરકાયદેસર અતિક્રમણ સહન નહીં થાય, કાયદો સમાન રીતે બધા પર લાગુ થશે. ફક્ત બહિયલ જ નહીં, આ ડેમોલિશન ડ્રાઈવ માત્ર બહિયલ સુધી મર્યાદિત નથી. ગાંધીનગર જિલ્લામાં વિશાળ અભિયાન ચાલી રહ્યું છે. જેબી વિસ્તાર, પેઠાપુર, ચારેદી, સાબરમતી નદી કિનારે અતિક્રમણ, ચારસોથી વધારે અનઅધિકૃત સ્ટ્રક્ચર નિશાના પર છે જ. મિત્રો, એક લાખ ચોરસ મીટર સરકારી જમીન મુક્ત કરવાની યોજના છે. આ બતાવે છે કે બહિયલ એક શરૂઆત છે, અંત નથી. સાતમું મિત્રો, કોર્ટ, અદાલત અને પિટિશન. નવ ઓક્ટોબરે જે દિવસે બુલડોઝર ચાલ્યા તે જ દિવસે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી દાખલ થઈ. પ્રભાવિત દુકાનદારે કહ્યું, રાહ જુઓ, આ ઝડપી છે, આ અન્યાયી છે. કેસની વિગતો જોઈએ તો રાઠોડ ગફ્ફરમિયા અલાઉદ્દીન અને અન્ય છ લોકોએ રીટ પિટિશન દાખલ કરી. જસ્ટિસ મોના એમ ભટ્ટની કોર્ટમાં સુનાવણી થઈ. તે જ દિવસે થોડા કલાકોમાં નિર્ણય પણ આવ્યો. કોર્ટે શું કહ્યું મિત્રો? જસ્ટિસ ભટ્ટે એક મહત્વનું નિરીક્ષણ કર્યું, આ કુદરતી ન્યાયનું ઉલ્લંઘન છે. કોર્ટે નોંધ્યું કે છ ઓક્ટોબરે નોટિસ આપવામાં આવી અને નવ ઓક્ટોબરે બુલડોઝર આવી ગયા. માત્ર ત્રણ દિવસ વચ્ચે રવિવાર હતો અને વાસ્તવમાં માત્ર બે કામકાજના દિવસ. કોઈ પણ વ્યક્તિએ બે દિવસમાં તમામ કાગળો કેવી રીતે લાવવા? મકાનના દસ્તાવેજો, મકાનના માલિકના પુરાવા, પરમિશનના કાગળો, આ બધું જ એકઠું કરવું એ અઘરું છે. કોર્ટનો આદેશ સ્પષ્ટ હતો મિત્રો, સોળ ઓક્ટોબર સુધી કોઈ વધુ તોડફોડ નહીં, સ્થિતિ જેમની તેમ રહેશે. પિટિશનરોને સાત દિવસનો સમય, તમારા દસ્તાવેજો લાવો, તમારી વાત સાબિત કરો. કોર્ટની અંદર મિત્રો બે વાર્તાઓ હતી. પિટિશનરોના વકીલે કહ્યું કે વર્ષોથી આ દુકાનો ચાલતી હતી, કોઈએ વાંધો લીધો નહીં અને અચાનક હિંસા થઈ અને પંદર જ દિવસમાં બુલડોઝર આવી ગયા. આ કેવળ સંયોગ હોઈ શકે? પિટિશનરોએ વધુમાં કહ્યું કે ગુજરાત પંચાયત એક્ટમાં સ્પષ્ટ પ્રક્રિયા છે, યોગ્ય સમય અને યોગ્ય તક મળવી જોઈએ. અમને બંનેમાંથી કંઈ નથી મળ્યું. અને સામે સરકારના વકીલે જવાબ આપ્યો કે આ પ્રતિશોધ નથી, આ કાયદો છે. સરકારની દલીલ સીધી હતી, આ રસ્તો અને રોડ બિલ્ડિંગ વિભાગનો છે, સરકારી જમીન પર અતિક્રમણ છે તે સ્પષ્ટ છે. ટ્રાફિક સમસ્યાઓ ઊભી થઈ હતી, સાત દિવસની પર્સનલ હિયરિંગ પણ આપવામાં આવી હતી, કોઈએ કોઈ કાગળો રજૂ કર્યા જ નથી. તો મિત્રો, કોર્ટનું તાત્કાલિક નિર્દેશન જોઈએ તો જસ્ટિસ ભટ્ટે બંને પક્ષોને સાંભળ્યા અને એક સંતુલિત આદેશ આપ્યો. કોર્ટે કહ્યું કે હા, અતિક્રમણ ખોટું છે, કાર્યવાહી જરૂરી છે, પણ કુદરતી ન્યાય પણ જરૂરી છે.
કોર્ટ ત્રણ મહત્વના મુદ્દા નોંધ્યા. એક એક પ્રક્રિયાગત ન્યાય આવશ્યક છે. બે ત્રણ દિવસ પૂરતા નથી, લોકોને વાસ્તવિક તક મળવી જોઈએ. જેમની દુકાન મકાન છે તેમને પુરાવા લાવવા માટે વ્યાજબી સમય જોઈએ. બે, અતિક્રમણ દૂર કરવું જરૂરી છે, પણ તે કાયદેસર રીતે થવું જોઈએ, ઉતાવળમાં નહીં, બદલાની ભાવનાથી નહીં. ત્રણ, હિંસા અને અતિક્રમણ અલગ મુદ્દા છે. હિંસામાં સામેલ લોકોને સજા મળવી જોઈએ, પણ જે હિંસામાં સામેલ નથી તેમની દુકાનો શા માટે તોડવી? બંને વસ્તુઓ સાબિત કરવી જરૂરી છે. તો મિત્રો, કોર્ટનો આદેશ સોળ ઓક્ટોબર સુધી દસ્તાવેજો લાવો. સરકારે સાબિત કરવું કે આ અતિક્રમણ છે અને આ લોકો હિંસામાં સામેલ છે. બંને સાબિત થાય તો જ આગળની કાર્યવાહી શરૂ થશે. વર્તમાન રાહ જોવાની. આજે દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બહિયલ એક વળાંક પર ઊભું છે. એકસો છ્યાસી સ્ટ્રક્ચર તૂટી ગયા છે, સાહીઠ લોકો જેલમાં છે અને કોર્ટે વધુ તોડફોડ રોકી છે. સોળ ઓક્ટોબરે ફરી સુનાવણી થશે. ત્યાં સુધી આપણે માહોલ ના બગડે, વાતાવરણ સૌહાર્દભર્યું રહે એવી ધ્યાન રાખવું પડશે. મિત્રો, જણાવશું કોર્ટ શું કહે છે, એની શક્યતાઓ શું છે આગલા વિડીયોમાં. ત્યાં સુધી આપ સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.